Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 જુલાઈ કપાસની વાત કરીએ તો મિત્રો, રાજકોટમાં 3000 મણની આવક હતી, 1350થી 1676ના ભાવ હતા. જસદણમાં 1000 મણની આવક હતી, 1400થી 1690ના ભાવ હતા. ગોંડલમાં 300 મણની આવક હતી, 1666ના ભાવ હતા. બોટાદમાં 450 મણની આવક હતી, 1425થી 1621ના ભાવ હતા. અમરેલીમાં 530 મણની આવક હતી, 825થી 1676ના ભાવ હતા. બાબરામાં 1440થી 1621ના ભાવ, 200 મણની આવક હતી. કુલ આખા ગુજરાતમાં 6,500 મણ જેવી આવક હતી. રૂગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ 100 ઘટી 53,000થી 53,300 હતા. કપાસિયાના ભાવ જોઈએ તો ગુજરાતમાં 720થી 860 હતા. મહારાષ્ટ્રમાં ક્વિન્ટલના 3800થી 4300, કર્ણાટકમાં 3800થી 4100, પંજાબમાં 4450થી 4550, હરિયાણામાં 4250થી 4400, રાજસ્થાનમાં 4225થી 4475. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 2025 અને એવરેજ નાની મિલોના 1660થી 1730 હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 2010, સુગર બારદાનના 2030 અને જોડ બારદાનના 1980 હતા. સીસીઆઈએ મંગળવારે સતત આઠમા દિવસે ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 56,500 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 56,000 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 56,800 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 21,500 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 9,300 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 12,000 ગાંસડી રૂ ખરીદ્યું હતું. અમેરિકામાં કપાસના ઊભા પાકની સ્થિતિ ગત સપ્તાહે મોટા પ્રમાણમાં બગડી હોવાનો રિપોર્ટ USDA આપ્યો હતો. આ રિપોર્ટ અનુસાર હાલ કપાસના ઊભા પાકમાંથી 55% પાકની સ્થિતિ અતિથી અતિ ઉત્તમ છે, જે ગયા સપ્તાહે 57% હતી અને ગયા વર્ષે આ સમયે 49%ની હતી. જ્યારે ઊભા પાકમાંથી 14% પાકની સ્થિતિ ખરાબથી અતિ ખરાબ હતી, જે ગયા સપ્તાહે 13%ની હતી અને ગત વર્ષે આ સમયે 21%ની હતી. આમ અમેરિકાના કપાસમાં ઊભા પાકની સ્થિતિ છેલ્લા સપ્તાહથી બગડી હોવા છતાં હજુ પણ ગયા વર્ષ કરતાં ઊભા પાકની સ્થિતિ સારી છે. હાલ કપાસના ઊભા પાકમાંથી 80% પાકમાં ફૂલ બેસી ગયા છે, જે અગાઉના સપ્તાહે 71%માં બેઠા હતા. જ્યારે ઊભા પાકમાંથી 44%માં ઝીંડવા બેસી ગયા છે, જે ગયા વર્ષે 33% હતા.
ઇન્ટરનેશનલ માર્કેટમાં રૂના ભાવ ભારતીય માપ પ્રમાણે જોઈએ તો શંકર સોના આપણે 57,300, ન્યુયોર્ક વાયદાના 44,445 અને ચીનના સપ્ટેમ્બર વાયદા પ્રમાણે 61,004 રૂપિયા, બ્રાઝિલના 49,764, કોટલુક ઇન્ડેક્સના 53,525. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.